શહેરમાં ફરતા મોડિફાઈડ સાયલેન્સર ફિટ કરાવી ધ્વનિ પ્રદૂષણ ફેલાવનારા વાહન ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી 11 વાહનો ડિટેન કર્યા. વડોદરા શહેરમાં રાત્રિના સમયે મોડિફાઈડ સાયલેન્સરવાળા બુલેટ દ્વારા મોટા અવાજ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા બુલેટ ચાલકો વિરુદ્ધ એમડી એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ટ્રાફિક પોલીસ દ્વારા ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા બુલેટ અને બાઇક મળી 11 વાહનો ડિટેન કરાયા હતા. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ ઘોંઘાટ કરતા બુલેટ અને બાઇક મળી 13 વાહનો ડિટેન કર્યા હતા. મોટા અવાજવાળા અને મોડિફાઈડ સાયલેન્સરવાળા બુલેટ તથા બાઇક ચાલકો દ્વારા મોટો અવાજ કાઢીને ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હોય છે, ત્યારે ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા આવા સાયલેન્સરવાળા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ટ્રાફિક શાખાના અધિકારીની સૂચના મુજબ અલકાપુરી વિસ્તારમાં પેટ્રોલિંગ તથા વોચ રાખીને મોડિફાઈડ સાયલેન્સરવાળા 11 બુલેટ તથા બાઇક ચાલકોને ડિટેન કરીને તેમની સામે એમવી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આ અગાઉ તાજેતરમાં પણ મોડિફાઈડ સાયલેન્સરવાળા ઘોંઘાટ કરનારા બુલેટ તથા બાઇક મળી 13 વાહનો ડિટેન કર્યા હતા. જો હજુ વાહન ચાલકો વિરુદ્ધ ઘોંઘાટવાળા સાયલેન્સર લગાવી અવાજ પ્રદૂષણ ફેલાવતા ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. શહેરમાં ખાસ કરીને રાત્રિના સમયે બાઇક ચાલકો બેફામ રીતે ફરતા હોય છે અને મુખ્ય માર્ગો ઉપર અન્ય વાહનોને પણ કનકગઢ થાય તે રીતે બાઇક હંકારી મોટા અવાજના સાયલેન્સરો સાથે ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે, જેઓ સામે પોલીસ વિભાગ દ્વારા આગામી સમયમાં પણ લાલ આંખ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.